નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં તમે જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ તારીખ 18-9-2024. તો મિત્રો, સોના ચાંદીના બજાર ભાવ જાણીએ તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ ઘંટડીના બટનને દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવની અપડેટ તમારા સુધી રોજ પહોંચતી રહે. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો આજે ચાંદીમાં ઘટાડો થયો હતો. 1 ગ્રામ ચાંદી 92 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 736 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 920, 100 ગ્રામ ચાંદી 9200 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 92,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો ગઈકાલ કરતાં આજે ચાંદીના ભાવમાં 1100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો ચાંદીના ભાવમાં. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો આજનો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 6864 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,912, 10 ગ્રામ સોનાનો ભાવ 68,640 અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,86,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 7488 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,904, 10 ગ્રામ સોનાનો ભાવ 74,880 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,48,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં બજારમાં 1800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 5616 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 44,928, 10 ગ્રામ સોનાનો ભાવ 56,160 અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,61,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1400 રૂપિયાનો ઘટાડો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા 4-5 દિવસથી સોનાની બજારમાં સતત વધારો જોવા મળ્યો છે અને વધારો નાનો એવો પણ નહીં પરંતુ મોટો વધારો જોવા મળ્યો હતો અને ખાસ કરીને 2-3 દિવસથી આ બજારમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. સાથે સાથે શેર બજારમાં પણ આની મુવમેન્ટ જોવા મળી રહી છે. સેન્સેક્સમાં પણ ક્યારેક વધારો જોરદાર જોવા મળી રહ્યો છે તો ક્યારેક ઘટાડો જોરદાર જોવા મળી રહ્યો છે. ત્યારે નિષ્ણાંતોના મત અનુસાર સોનાના બજાર આગામી સમયમાં વધવાની શક્યતા હોય છે, પરંતુ આજે 2 દિવસ બાદ થોડા રાહતના સમાચાર કહી શકાય તે પ્રકારે સોનાની બજારમાં ફરી એકવાર ઘટાડો થયો હતો. અને આમ જોવા જઈએ તો આ ઘટાડો સામાન્ય એવો ગણી શકાય, કારણ કે 1700-1800 રૂપિયા જે 2 દિવસની અંદર જે બજાર વધી છે તેની કમ્પેરિઝનમાં આ ઘટાડો છે તે ખૂબ જ સામાન્ય ગણી શકાય છે. પરંતુ થોડા ચોક્કસપણે રાહતના સમાચાર ગણી શકાય છે સામાન્ય વર્ગ માટે, કે કારણ કે થોડો ઘટાડો થયો છે તો પણ તેમને ફાયદો ચોક્કસપણે થઈ શકે છે, કારણ કે અત્યારે જે સોનાના ભાવ છે એ લેવલે સોનું ખરીદવું સામાન્ય માણસની ઓકાત નથી.